વાત કરવામાં આવે તો સુરત જિલ્લાની સુરત ખાતે સ્થિત નવી સિવિલ બનાવવામાં આવી છે ખંડેર. ખંડેર હોસ્પિટલને લઈ સુરતીઓ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવી છે ધરના પ્રદર્શન. જિલ્લાની મુખ્ય હોસ્પિટલ ગણાતી નવી સિવિલ હોસ્પિટલ હજારો સંખ્યામાં દર્દીઓ આવતા હોય છે સારવાર અર્થે, ત્યારે ગરીબોની સાથે નવી સિવિલ હોસ્પિટલના મેનેજમેન્ટ મજાક કરતું હોય તેવા બેનરો સાથે ધરણા પ્રદર્શન કરાયું. જો કે આ ધરણા શાંત માહોલ બેસીને બેનરો સહિત કરવામાં આવ્યું છે હતું પ્રદર્શન. જર્જરિત ઇમારત ધરાવતા આ નવી સિવિલ હોસ્પિટલમાં હજારો લાખો દર્દીઓ સારવાર થતી હોવાની લઈને બંધ કરવામાં કરવા આવી છે માંગ. જર્જરિત હાલતમાં ખંડેર બનવા પામેલી નવી સિવિલ હોસ્પિટલમાં ગરીબ પ્રજાના જીવ મુકાયો છે જોખમમાં. જો કે ના કરે નારાયણ, જો આ સિવિલ હોસ્પિટલ ઇમારત જર્જરિત હોવાથી જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોની? જેથી ગરીબ પ્રજાને ધ્યાને રાખીને જર્જરિત ખંડેર બનાવેલા ઇમારત ધરાવતા હોસ્પિટલ સારવાર બંધ કરવાની કરવામાં આવી રહી છે માંગ. હવે જોવું એ રહ્યું કે સરકાર ગરીબ પ્રજા માટે કેટલી લાગણીઓશીલ છે. શું ગરીબ પ્રજા માટે નવી હોસ્પિટલ બાંધકામ માટે મજૂરી મળશે કે પછી ગરીબોની જીવ લીધા બાદ બનાવશે નવી building? Bureau report, S G T V live news, Surat. હર હંમેશ સત્યની સાથે.
જી.
સંજય ઈજાવા નામ છે. આજે અમે એક દિવસીય પ્રતિક હડતાલ ઉપર અહીંયા ન્યૂ સિવિલ હોસ્પિટલના જે જર્જરિત ઇમારતની સામે બેસેલા છે, એટલા માટે બેસેલા છે. ત્રણ મહિનાથી અમારી રજૂઆત છે, આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી કરે, કારણ કે આ નવ વર્ષ પહેલે આ બિલ્ડિંગનું ફિટનેસ સર્ટિફિકેટ પૂર્ણ થઈ ગયું છે. આ બિલ્ડિંગ ખાલી કરવા માટેનો અ, અરજીઓ થયેલો છે અને ટેસ્ટ રિપોર્ટ પણ થઈ ગયેલો છે. છતાં આ બિલ્ડિંગ ખાલી નહીં કરવા પાછળ શું તંત્રને શું બેદરકારી છે એ અમારે લોકો સુધી પહોંચાડવા માટે અથવા તંત્રને આ જે અ, બેદરકારી છે એ ઉજાગર કરવા માટે કાયદાકર્તા ટીમ દ્વારા આજે અહીંયા હડતાલ ઉપર બેસવામાં આવેલું છે. આવનાર દિવસોમાં જો આ જલ્દી તકે ખાલી ન કરે તો હજુ પણ અમે અચોક્કસ મુદતનું હડતાલ ઉપર બેસવા માટેનું અમારી ચીમકી છે, એ પણ અમે જાહેર કરીએ છીએ.